તારા મલા આજ મારા કળા મેલ નતો આયો, મારી સાવણ નો જે આગેવા. પણ આજ આવીને તને મારી ખાભલિયાની સાવણ બોલાવે વીર ખેતલા. હિરિયો ખાભલ્યો મારી સાવણ ને પોકાર હો માં, પણ માં મારી કયો. અરે આજ મને વખો પડ્યો મારી સાવડા. અમે કયો એવો અપરાધ કર્યો તો મારી સાવડ તે તમને જેલમાં પૂરી દીધો? અને તેથી મારી વચ્ચે ભુજાળી સાવડા છે એ તો માં ભગવતી સોડાવા જાય ને તેથી 80 વર્ષની ડોહી બની અને કાળા ઘરની કેદમાં જેથી સિપાહીઓ સોગી કરે ન્યા જઈને ઊભી રહી મારી સાવડા હો. અરે મને જવા દો, મને જવા દો, મારો હીરિયો રોવે કાળા ઘરની કેદમાં. એ તેથી સોડાવાન હાલી જાય મારી સાવડા. હિરિયા તારી સાવડ બોલું છું બા. અને જેલને હરિયા જાય અને જો પાણી ગોળી જો ઓગાળી ન નાખો ને તો તો મારી વિઘાયકના વડલા મારી જગવડના પાદર બેઠી તમારી સાવડા ન હોય, તમારી સાવડા ન હોય. મારી સાવડા, મારી સાવડા. મારા સુરીને યાદ કરવો હોય, મારા લીંબા બાપા બેઠા મારા ખાંભલિયાના કોળમાં, અને અહીંયા લીંબા બાપાને અમારા લાખા બાપાએ ધામણું દીધું હોય રાઠોડે, અને મારા લીંબા બાપા જો અહીંયા કદાચ ગાયુંનો ગુવાળ થઈ અને અહીંયા વાડીની માલિકા જો રમવા ન આવે. અમારા નમળા ભુવા, માં સિકોતરના ભુવા ખાંભલે છે, એમના તરફથી 100 રૂપિયા. બોલો બોલો.
આયા મારા સુરવીને યાદ કરતા હોય અને મારો ખાંભલાના કળમાં હુરો હુરો બોલાતો હોય અને મારા લાખા બાપા હાથ પાડે અને ગાયુનો ગોવાળ થાની કે એ દાદા ઘડીક આવજે, અહીંયા મારો લાખા બાપા બોલાવે છે. અને ત્યારે કહે કે દાદા હું અને ઈ મારા સુરવીર આ કદાચ હાથ લઈ અને આજ મારો લીંબા બાપા આવતા હોય ત્યારે કે દાદા એ વાલે અહીંયાથી હોટડીને હલા કરી, એ મારા લીંબા બાપા રે આવો રે, એ મારા લાખા બાપા રે જોવે વાટું રે. આ સુરવીર, આ સુરવીર, એ વાલે અહીંયાથી હગડીને હલકારી રે. એ વાલા મારા તમે આવજો અને મારી વાડીમાં મેળાવડો બનાવ્યો. એ મારી વાડી આવી હામો લીજો મારા લીમા સુરવી સુરવી. અને અહીંયા કહું બાજેથી ખોળાય છે દાદા, એ વાલે માટે લગાડીને મારું, એ વાલે માટે લગાડીને મારું રે. જય શ્રી, જય શ્રી, જય શ્રી. એવા અમારા કમાભાઈ વશરામ એ મારા લાખા મારા જોડે વાટું રે. એ આયા સુરવીરનો ડાયરો લાગ્યો છે. જય સુરવીર, જય સુરવીર.
આમોદ, આમોદ. હા લાખા બાપા, હા લાખા બાપા, હા. એ મારા ડાયરાની લહેર મને લાગી રે. એ મારા ડાયરાની લહેર મને લાગી રે. એ મારા વાલા મારે ને હવે આવો રે. આ મારા વિક્રમ બાબુ, હા. આ સુનીલ. હા દાદા, હા દાદા, આ મોજ, આ મોજ. એ રમો રમો, એ રમો રમો રમ્યારી મેળાવની.